આવી રીતે બધા દુઃખ છે તો બાપાને અહીંયા પ્રાર્થના કરી છે, મનોરથ બાપા પૂર્ણ કરે છે. સ્વપ્નમાં ચમત્કારિક દેવ છે. દીકરો જોઈએ તેને દીકરો આપે, એટલે જે માનતા બાધા રાખો તો બાપા આપણી પરિપૂર્ણ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Gajab Gujarat ચેનલમાં. મિત્રો, આજે આપણે આવ્યા છીએ સુરત જિલ્લાના મહુવા તાલુકાના વાંસકુઈ ગામે, જ્યાં આવેલું છે ગોળીગઢ બાપા અને લક્ષ્મી માતાનું સુંદર મંદિર. વાંસકુઈ ગામે ગોળીગઢ બાપાના મંદિરે વર્ષમાં એકમાત્ર રવિવારના દિવસે ગોળીગઢ બાપુને બાધા અને માનતા ચડાવતા હોવાથી ગુજરાતના ખૂણે ખૂણેથી શ્રદ્ધાળુઓ માનતા ચડાવવા માટે વાંસકુઈ ગામના ગોળીગઢના મંદિરે લોકોનું મોટું પૂર ઉમટી જશે. મિત્રો, સાથે આપણે જાણીશું ગોળીગઢ બાપા અને લક્ષ્મી માતાના આ મંદિરનો રસપ્રદ ઇતિહાસ. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, દક્ષિણ ગુજરાતના યાત્રાધામ તે ગોળીગઢ બાપાના દર્શન કરવા જતા પહેલા શ્રદ્ધાળુઓ ઉનાઈ માતાજીના દર્શને જરૂરથી આવતા હોય છે. ત્યારે વાંસકુઈ ગામના ગોળીગઢ બાપાના નવા મંદિર સાથે જોડાયેલી લોકવાયકા મુજબ આજથી આશરે 3350 વર્ષ પૂર્વે સુરત જિલ્લાના મહુવા તાલુકાના વાંસકુઈ ગામના આદિવાસીઓ ઉંડાસ ગામે શ્યામજીભાઈ ભાણાભાઈ પટેલ પોતાની જમીનમાં ધન ધાન્ય તેમજ ઘરમાં બરકત રહે તે માટે પોતાની સીમમાં આવેલી કુળદેવીની પૂજા વિધિ વાર તહેવારે કરતા હતા. ત્યારે તેમને વારંવાર સપનામાં કોઈ દેવ પુરુષ આવીને તેનું આખું કુટુંબનું ભલું કરશે તેવું જણાવતા. એક વખત પૂજારીની ગાયો વણઝારા લોકો જંગલમાં હાંકી ગયા. ત્યારે પૂજારીએ સપનામાં આવેલ દેવી પુરુષની શ્રદ્ધા રાખી દૂધ, દહીં અને માખણ ચડાવવાની માનતા રાખી. તેની બધી જ ગાયો હોળીના આગલા રવિવારે પાછી ફરી. સ્વપ્નના આધારે તે સ્થળ પર વાજતે ગાજતે ત્યાં ખોદકામ કર્યું તો ત્યાંથી બે પથ્થરની મૂર્તિઓ નીકળી, જેમાં એક મૂર્તિના મહાલક્ષ્મી માતા અને બીજી મૂર્તિનું નામ ગોળીગઢ બાપુ રાખવામાં આવ્યું. સ્થાપના કરી પૂજા વિધિ કરી મહાલક્ષ્મી માતાના સ્થાને શનિવારે સાંજે પૂજા વિધિ કરી વહેલી સવારે પૂજારી મહારાજ માતાના સ્થાનેથી નીકળી પ્રથમ ગોળીગઢ બાપુના પૂજારીની ગરજ ચડાવવા માટે આવે છે અને પછી શ્રદ્ધાળુ ભક્તો માનતા બાધા ચડાવવા માટે આવે છે. મિત્રો, આ ચમત્કાર થયો ત્યારથી આજુબાજુના સમગ્ર વિસ્તારમાં કોઈ પણ વ્યક્તિ ગોળીગઢ બાપુનું નામ સ્મરણ કરી જે માનતા રાખે તે શ્રદ્ધાથી અવશ્ય ફળીભૂત થાય છે.
અમારે નજીકનું અહીંયા ગામ વેવલ છે, એને લગ્ન થયા અને 12 વર્ષ થયા છોકરાની મળે, એટલે કોઈએ કીધું કે ગોળીગઢ બાપાને માનતા રાખો તમે. એ બહેનો આવ્યા, લગ્ન થયા પછી 12 વર્ષ થઈ પછી બાપાને અહીંયા માનતા લીધી, તો એમને ફૂલ જેવા દીકરો આપ્યો બાપાને. એ એમની જાતે આવીને અમને કીધું કે મારે અહીંયા કથા વંચાવી છે. તો એમના સાસુ સસરા અને બે ચાર જણા, એટલે દસેક માણસો એ લોકો આવ્યા અને પ્રસંગી લેતા આવ્યા અને બાપાને જે માનતા પૂરી કરી. કોરોનાની અંદર આવી નહીં શક્યા 2 વર્ષ પછી અહીંયા આવ્યા ને કથા વંચાવી એને અને પ્રસંગી વેચીને બાપાને પાણી મૂકીને પ્રાર્થના પૂરી કરીને બાપા બહુ સ્વપ્નમાં ચમત્કારિક દેવ છે. દીકરો જોઈએ તેને દીકરો આપે ને જે માનતા બાધા રાખો તો બાપા આપણી પરિપૂર્ણ કરશે. અને કઈ બી હોય તો બાપાને આજે ચરણો સુધી આવ્યા તો કહી દેવાનું કે બાપા મારું આ દુઃખ છે, મારું દુઃખ દૂર થવું જોઈએ, અને પ્રદક્ષિણા ફરી લેવાનું, બાપા બધું સાંભળે છે.
આપણને મૂર્તિમાં રહીને બધું બાપા સાંભળે છે. આપણે એકું એક અરજી સ્વીકારે છે. આજે જે કંઈ નવું આપણે કંઈ કીધું હોય કે બાપા મારે આ દુઃખ છે, સારું થઈ જવું, તો બાપા તરત એનું નોંધ કરે છે અને આ દુઃખની નોંધણી લે અને સારું થાય પછી બાધા માનતા લોકો ઉતારે છે.
કોઈ પણ કાર્ય વિના વિઘ્ને સફળ થાય છે. કોઈ પણ માનતા વર્ષમાં ગમે ત્યારે રાખી શકાય છે, પરંતુ તે માનતા વર્ષમાં ફક્ત એક જ દિવસે એટલે કે હોળીના આગલા રવિવારના દિવસે આ સ્થાને શ્રદ્ધાળુઓ આવી જે માનતા હોય તે ચડાવવા માટે આવે છે, જેથી શ્રદ્ધાનું મહત્વ ખૂબ જ વધી જાય છે. ત્યારથી લઈ આજ સુધી ગુજરાતના ખૂણે ખૂણેથી હોળીના આગલા રવિવારે શ્રદ્ધાળુઓ ગોળીગઢ બાપાની માનતા બાધા ચડાવવા માટે આવતા હોય છે. તેઓ ગોળીગઢ જતા પહેલા યાત્રાધામ ઉનાઈ ખાતે ઉનાઈ માતાજીના ગરમ પાણીના કુંડમાં સ્નાન કરીને માતાજીના દર્શન કરી અને ગોળીગઢ બાપાની માનતા ચડાવવા આવતા હોય છે.
અને એની માનતા બાધા લઈ અને ઘેર મંદિરનો દીવો દિવસ કરે કે એના થકી ઘરેથી દીવો કરીને તે બી એની બાપા માનતા પૂર્ણ કરે છે. કોઈને દીકરો નહીં હોય તો દીકરો પણ આપે છે. એટલે ખૂબ દયાળુ છે બાપા. અને સ્વપ્નના ગોળીગઢ બાપા દેવ છે. સ્વપ્નનો હરેકનો સ્વપ્ન પૂર્ણ કરે છે. મનોકામના રથ એના પૂર્ણ થાય છે અને બધાના ઘી તવાય માખણ તવાય એવા દુઃખ લોકોના દૂર થતા છે અને તવાતા છે. અને બાપાની બાધા માનતા પૂર્ણ કરવા માટે હોળીના આગલા શનિ રવિ જે મેળાનું મહત્વ છે એ આ હોળીના આગલા શનિ રવિ મેળ બાપાની બાધા માનતા લોકો ઉમટી પડે છે. ઘોડાપુર માણસો આવીને બાપાની બાધા માનતા પૂર્ણ કરે છે. એવી રીતે આ બાપા સપનાના દેવ છે અને હરેકના સપનો પૂર્ણ કરે છે. હોળીના આગલા શનિ રવિ આ મેળાનું એને લીધે આ બાપાનું મહત્વ છે અને એનું જે પ્રાગટ્ય થયું છે તેમનો ઇતિહાસ તમને આપ્યો.
મિત્રો, આ સાથે અહીં હોળીના આગલા રવિવારના દિવસે ભવ્ય મેળો યોજવામાં આવે છે. આ મેળામાં દૂર દૂરથી લોકો મોટી સંખ્યામાં ઉમટતા હોય છે અને લગભગ 5થી 6 લાખ લોકો આ મેળામાં જોડાતા હોય છે. અને સાથે સાથે આ મેળામાં મનોરંજનના સાધનો પણ પૂરજોશમાં આવતા હોય છે. અહીં કહેવાય છે કે મોટા મોટા છકડોળ તેમજ ઘણા બીજા મનોરંજનના સાધનો અહીં આવતા હોય છે. ત્યારે અહીં દૂર દૂરથી આવતા લોકો આ મનોરંજનના સાધનો દ્વારા મેળાનો ખૂબ જ આનંદ માણતા હોય છે. આ સાથે મિત્રો, અહીં ગોળીગઢ બાપા અને મહાલક્ષ્મી માતાજીનું અસલ જૂનું મંદિર પણ આવેલું છે. અહીં મંદિરના પૂજારી તેમજ ટ્રસ્ટીઓ પાસેથી મળતી માહિતી મુજબ ગોળીગઢ બાપા દરેક ભક્તોના દરેક કામ કરતા હોય છે. અહીં લોકો ઘણા પ્રકારની માનતાઓ લઈને આવે છે, જેવી કે આંખ, કાન, નાક, મોઢું, જે કોઈને જે કાંઈ પણ શરીરની તકલીફ હોય અથવા તો સાંસારિક જીવનમાં કોઈ પણ તકલીફ હોય તો તે પોતાની માનતા અહીં ગોળીગઢ બાપા પાસે માને છે. અને જ્યારે તે પોતાની માનતા પૂર્ણ થાય છે, પોતાનું જ્યારે ભક્તનું કાર્ય થઈ જાય ત્યારે અવશ્ય ગોળીગઢ બાપાના અને આંખ, કાન, નાક વગેરે શરીરના અંગો અહીં બજારમાં મળતા હોય છે, જે ગોળીગઢ બાપાને ચડાવે છે. સાથે સાથે દહીં, દૂધ, માખણ અને શ્રીફળ તેમજ પ્રસાદીનો ગોળીગઢ બાપાને ધરવામાં આવે છે. મિત્રો, આ સાથે સાથે અહીં સુરત જિલ્લાના બારડોલી તાલુકાના વિસ્તારમાં મોટામાં મોટો મેળો યોજવામાં આવે છે અને લાખોની સંખ્યામાં લોકો આ મેળાનો આનંદ માનતા હોય છે. જય ગોળીગઢ બાપા.